ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના સારસા ગામે આજરોજ ઝઘડીયા આરએફઓ આર એસ રેવરે ઝઘડિયા રેન્જ સામાજિક વનીકરણ નર્સરીની મુલાકાત લીધી હતી આ પ્રસંગે સ્થાનિક ફોરેસ્ટર હેમંતભાઈ કુલકર્ણી વનરક્ષક કોમલબેન વસાવા સહિત સામાજિક વનીકરણ ટીમના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા ઝઘડિયા રેન્જ અધિકારી આર એસ રહેવરે સામાજિક વિભાગની જરૂરી માર્ગદર્શન માધ્યમથી લક્ષી અને પર્યાવરણલક્ષી કામગીરી વિસ્તૃત બનાવવા અનુરોધ કર્યો હતો ઉલ્લેખનીય છે કે સામાજિક વનીકરણ વિભાગની ટીમો દ્વારા ખેડૂતોને તંદુરસ્ત રોપા આપીને વૃક્ષ ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે ખેડૂતોને જમીનના કટયા ઉપર ફળાઉ ઝાડના રોપા વિના મૂલ્યે આપવામાં આવે છે જેના ઉછેરથી ખેડૂતો વૃક્ષ ખેતીના માધ્યમથી વધારાની આવક મેળવી શકે છે સારસા અને સંજાલી ગામના ખેડૂતો દ્વારા નીલગીરી ઉછેર બાબતે પણ સારું યોગદાન આપવામાં આવ્યું હોવાનું આ પ્રસંગે જણાવ્યું છે વળી સામાજિક વનીકરણ દ્વારા ઉછેરમાં આવતા નીલગીરીના વૃક્ષો દ્વારા ગ્રામ પંચાયતને પણ આર્થિક લાભ મળતો હોય છે અત્રે નોંધનીય છે કે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષોનું મોટું યોગદાન હોય છે તેથી સામાજિક વનીકરણ વિભાગ દ્વારા સમયાંતરે વૃક્ષારોપણના કાર્યક્રમ યોજાતા હોય છે